માધવભાઈ, ખાસ તો ચૂંટણીનું પરિણામમાં વિજય થયો છે બિહારની ચૂંટણીમાં, શું વિગત?
બિહારની ચૂંટણીમાં લોકોએ સંપૂર્ણપણે જનાદેશને એનડીએની તરફેણમાં આપ્યો છે, ભારતીય જનતા પાર્ટીની તરફેણમાં આપ્યો છે. ત્યારે એનો ભારતીય જનતા પાર્ટીના રાજકોટના અધ્યક્ષ તરીકે હું ખૂબ રાજીપો વ્યક્ત કરું છું કે લોકોએ આપણા યશસ્વી વડાપ્રધાન માનનીય નરેન્દ્રભાઈ મોદી સાહેબના વિચારોમાં શ્રદ્ધા રાખી, એમના રાષ્ટ્રપ્રેમમાં શ્રદ્ધા રાખી અને એમણે જે બોલેલા શબ્દો છે એ પાળી બતાવે છે, એ શબ્દોમાં વિશ્વાસ રાખી અને આ જનાદેશ આપ્યો છે. ત્યારે બિહારની જનતાનો હું હૃદયપૂર્વક આભાર માનું છું અને આપ સૌ જોઈ રહ્યા છો કે ભારતીય જનતા પાર્ટીનો એક એક કાર્યકર્તા આજે આ ઉત્સાહમાં થનગની રહ્યો છે અને હમણાં જ અમે એની ઉજવણી કરી અને અમારો સૌનો રાજીપો વ્યક્ત કર્યો છે. આજે બિહારમાં ભવ્યથી ભવ્ય વિજય મેળવ્યાના આનંદનો માહોલ આપ સૌ જોઈ રહ્યા છો. એનડીએ ને બસો ઉપરાંત બેઠક મળી છે, ત્યારે લોકોએ નરેન્દ્રભાઈ મોદીના રાષ્ટ્રવાદના વિચારધારામાં ફરી એક વખત પોતાનો રસ દાખવ્યો છે અને ભારતીય જનતા પાર્ટી સાથે જનતા રહી છે અને એનો આનંદ ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ આજે મનાવી રહ્યા છે.